નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, હાલ અત્યારે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ મિત્રો આ એપ્રિલ મહિનાને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરી છે. જ્યાં મિત્રો આ એપ્રિલ મહિનાના અંતિમ દિવસોની અંદર જે બંગાળના ઉપસાગર અને અરબ સાગરના ઊંડાણવાળા ભાગોની અંદર જે નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ બનવા જઈ રહી છે, એમના ભાગરૂપે ભારતના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર ફરી જામશે ભર ઉનાળે વરસાદી જેવો માહોલ. જ્યાં મિત્રો આગામી દિવસોમાં હવામાનને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આજ રોજ ભારતના ઉત્તર ભારતના જે જમ્મુ કાશ્મીર લાગુના વિસ્તાર છે ત્યાં મિત્રો ભારે પવનો ફૂંકાતા જોવા મળશે, કમોસમી વરસાદ વરસતા જોવા મળવાના છે. બીજી બાજુ ભારતના પશ્ચિમી ભારતના ભાગોની અંદર જેમાં મિત્રો ખાસ કરીને આજ રોજ કહી શકાય કે જે મિઝોરમ લાગુના વિસ્તાર છે, ખાસ મિત્રો આસામ લાગુના વિસ્તાર છે, ત્યાં મિત્રો વાતાવરણીય ફેરફાર જોવા મળી રહ્યા છે, વાદળો ફાટતા જોવા મળી રહ્યા છે, કમોસમી વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. સમગ્ર ભારતમાં જ્યારે ભર ઉનાળે ગરમી અને તાપમાનમાં વધારો થતો જોવા મળી રહ્યો છે, પરંતુ ભારતના પશ્ચિમી ભારતના ભાગોની અંદર આંધી, તુફાન, વંટોળ સાથે કમોસમી વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આપણે એ જોવાનું છે કે ગુજરાતમાં આગામી દિવસોની અંદર કેવું વાતાવરણ જોવા મળવાનું છે, ગુજરાતમાં શું આગામી દિવસોમાં હીટવેવ વધવાને લઈને શું નવી હવામાન સમાચારની આગાહી સામે આવી છે, હવામાન વિભાગે મિત્રો શું આગાહી વ્યક્ત કરી છે એમના વિશે સવિસ્તાર માહિતી મેળવીએ. તો મિત્રો આજે ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારની અંદર જ્યારે તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચશે તો ગુજરાતમાં આજે હીટવેવ વધવાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ શું નવી આગાહી વ્યક્ત કરી છે. શું મિત્રો ગુજરાતમાં હજુ પણ ભર ઉનાળે જામશે વરસાદી માહોલ? કારણ કે મિત્રો એક તરફ અત્યારે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને મિત્રો જે ભારતના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર રહેલી જે અસ્થિરતા છે એમના કારણે શું ફરી એકવાર મિત્રો કમોસમી વરસાદ વરસતો જોવા મળવાનો છે. અને મિત્રો જે ખેડૂતો માટે વાવણી લાયક વરસાદ ક્યારે શરૂ થશે, વર્ષ બે હજાર પચીસનું ચોમાસું કેવું સાબિત થવાનું છે, એ તમામ બાબતો વિશે વાત કરીએ એ પહેલાં મિત્રો જે ગુજરાતમાં આજે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધવા જઈ રહ્યું છે, તો શું મિત્રો ગુજરાતનું તાપમાન એટલું ભારે જોવા મળશે કે જે ખાસ કે મિત્રો તમામે તમામ રેકોર્ડ તોડશે? તો મિત્રો હાલ સૌપ્રથમ વાત કરીએ તો આજે જામનગર લાગુના વિસ્તાર છે, ગાંધી સાથે મિત્રો ગાંધીધામ લાગુના વિસ્તાર છે. ગાંધીધામ લાગુના વિસ્તારની અંદર આજે ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે બપોરના સમયગાળા દરમિયાન જોવા મળશે.
જામનગર લાગુના વિસ્તાર છે, ભાણવડ લાગુના વિસ્તાર છે, પોરબંદર લાગુના વિસ્તાર છે, જૂનાગઢમાં પણ મિત્રો આજે એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે એ જોવા મળી રહ્યું છે. આ બાજુ મિત્રો જે ખાસ કરીને ગુજરાતના જે દરિયાઈ કાંઠાનો ભાગ છે, સૌરાષ્ટ્રનો દરિયાઈ કાંઠાનો ભાગ છે, દ્વારકાથી લઈને ભાવનગર સુધીનો જે દરિયાઈ પટ્ટીનો ભાગ છે, જેમાં મિત્રો આજે ભાવનગર લાગુના વિસ્તારની અંદર એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળવાનું છે. સાથે મિત્રો સોનગઢમાં પણ બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે જોવા મળશે અને પાલીતાણામાં પણ બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે જોવા મળવાનું છે. હીટવેવ વધવાને લઈને, ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધવાને લઈને હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ બાજુ મિત્રો અમદાવાદ લાગુના વિસ્તાર છે, મહેસાણા લાગુના વિસ્તાર છે, ત્યાં પણ મિત્રો ગરમી અને ઉકળાટનું પ્રમાણ હવે દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. એમના કારણે જ મિત્રો ખાસ કરીને જે કહી શકાય કે જે ભારતની અને ગુજરાતના જે દક્ષિણી જે ભાગ છે, દક્ષિણ ગુજરાતનો ભાગ અને દક્ષિણી ભારતનો ભાગ, ત્યાં મિત્રો હંમેશા વરસાદની આગાહી રહેતી હોય છે. પરંતુ મિત્રો અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, હવામાન વિભાગ તરફથી ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધવાને લઈને હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો જેમ જેમ દિવસો પસાર થતા જશે આ એપ્રિલ મહિનાના, એ મિત્રો આ વરસાદી સિસ્ટમ પણ તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો. ખાસ મિત્રો વાદળો ફાટતા હોય તો મિત્રો વીજળીના ચમકારાની સાથે મેઘગર્જના શરૂ થતી હોય એવા હવામાન સમાચાર પણ જોવા મળવાના છે. આ સાથે મિત્રો દક્ષિણી ભારતના જે ભાગો છે, જેમાં કાશ્મીર લાગુના વિસ્તારની સિવાય જે દક્ષિણી ભારતનો જે ભાગ આવી રહ્યો છે, જેમાં મિત્રો ખાસ કરીને તિરુપતિ લાગુના વિસ્તાર છે, વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તાર છે, બેંગલુરુ બેંગલબી લાગુના વિસ્તાર છે, આ તમામે તમામ વિસ્તારોની અંદર મિત્રો ભર ઉનાળે જામશે વરસાદી માહોલ. હવે મિત્રો આપણે જાણીશું ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, એટલે કે મિત્રો ઇન્ડિયન ખાસ મિત્રો હવામાન વિભાગ તરફથી શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. શું મિત્રો હાલ ખાસ કરીને ફરી એકવાર આંધી તુફાન વંટોળ સાથે વરસાદ જોવા મળશે? સાથે મિત્રો જે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધી રહ્યું છે એમનું મુખ્ય કારણ પણ સામે આવી રહ્યું છે. એ તમામે તમામ વિગતો વિશે સવિસ્તાર માહિતી મેળવીએ તો મિત્રો ખાસ કરીને આગામી દિવસોની અંદર કેવું તાપમાન જોવા મળવાનું છે ગુજરાત અને ભારતને લઈને આઈએમડી તરફથી મિત્રો ખાસ કરીને નકશો છે રજૂ કરવામાં આવી રહ્યો છે, એમના વિશે વાત કરીએ. મિત્રો આજે ખાસ કરીને તારીખ થઈ ગઈ છે ત્રેવીસ એપ્રિલ અને બે હજાર પચીસ. મિત્રો આજે વાર થયો છે ખાસ કરીને મંગળવાર અને મિત્રો ખાસ કરીને બુધવાર થયો છે. મિત્રો આજે હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં મિત્રો તાપમાનમાં કોઈ પણ ફેરફાર થતો જોવા નથી મળવાનો. ગુજરાતમાં હીટવેવ વધવાને લઈને ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધવાને લઈને હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ બાજુ મિત્રો ખાસ કરીને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ ગરમી અને ઉકળાટનું પ્રમાણ હવે દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો જે અરબ સાગર અને બંગાળની ખાડીને અડીને આવેલો જે ભાગ છે દરિયાઈ પટ્ટીનો ભાગ, ત્યાં પણ મિત્રો ખાસ કરીને આંધી તુફાન વંટોળ સાથે મેઘગર્જના શરૂ થતી હોય એવા હવામાન સમાચાર મળી રહ્યા છે. બીજી બાજુ મિત્રો જે ભારતના પશ્ચિમી ભારતના ભાગો છે ત્યાં પણ મિત્રો કમોસમી વરસાદ અને ખાસ મિત્રો ખેડૂતો છે વાવણી લાયક વરસાદ ક્યારે પડશે એમની રાહ જોઈને બેઠા છે. તો મિત્રો હવામાન નિષ્ણાત Paresh Goswami એ પણ વર્ષ બે હજાર પચીસના વાવણી લાયક વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી છે. સાથે મિત્રો આ આ જ વિડીયોની અંદર આપણે જાણીશું કે જે વાતાવરણની અસ્થિરતા જોવા મળી રહી છે તો આમ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે શું આગાહી વ્યક્ત કરી છે. ગુજરાતમાં મિત્રો ભર ઉનાળે જામ્યો વરસાદી માહોલ સાથે મિત્રો ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ હવે દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો પચીસ તારીખના રોજ છે ખાસ મિત્રો નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે, એમાં મિત્રો ગુજરાતનું તાપમાન છે બિલકુલ ચોખ્ખું જોવા મળવાનું છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો ખાસ મિત્રો પ્રયાગ લાગુનો વિસ્તાર છે, ત્યાં પણ મિત્રો કમોસમી વરસાદ અને માવઠાનો નવો રાઉન્ડ છે શરૂ થતો હોય તેવા હવામાન સમાચાર પણ સામે આવી રહ્યા છે. જેમ જેમ મિત્રો દિવસો પસાર થતા જશે તેમ મિત્રો આ ખાસ કરી મિત્રો માર્ચ મહિનાના અંતિમ દિવસોની અંદર જ્યારે ગુજરાતમાં તાપમાનમાં કોઈ ફેરફાર જોવા મળ્યો નથી, તેવી જ રીતે મિત્રો હવે વાત કરીએ તો જે ગુજરાતની સાથે ભારતના જે ઉત્તર ભારતના ભાગો છે ત્યાં પણ મિત્રો ખાસ કરીને આંધી તુફાન વંટોળ સાથે મેઘગર્જનાનું નવો જ એક ખાસ મિત્રો પ્રકોપ શરૂ થતો હોય અને ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ હવે દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ મિત્રો દિવસો પસાર થતા જશે તેમ તેમ મિત્રો આગાહીને લઈને પણ સૌથી મોટી અપડેટ સામે આવતી હોય છે. જેમાં મિત્રો આજે ખાસ કરીને રાજસ્થાન લાગુના વિસ્તાર છે, રાજસ્થાન આજુબાજુના ભાગોની અંદર પણ કમોસમી વરસાદ છે, માવઠું વરસવાને લઈને હવામાન સમાચાર છે સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો જેમ જેમ દિવસો પસાર થતા ગયા તેમ તેમ મિત્રો ખાસ કરીને જે વાતાવરણની અસ્થિરતા હતી એમના કારણે મિત્રો જે ખેડૂતોના પાકને પણ ભારે નુકસાન થઈ શકે છે. વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને સૌથી મોટી આગાહી સામે આવી છે. વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને ખાસ મિત્રો એક ચિંતાજનક આગાહી છે આવી છે સામે, કારણ કે મિત્રો વર્ષ બે હજાર પચીસનું ચોમાસું શરૂ થશે એની સાથે જ મિત્રો કમોસમી વરસાદ અને ખાસ મિત્રો કહી શકાય કે જે ગુજરાતમાં તાપમાન જોવા મળી રહ્યું છે છેલ્લા બે ત્રણ દિવસથી અને ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધી રહ્યું છે, એમને ભાગ કારણે મિત્રો ખાસ કરીને હવે આગામી દિવસોની અંદર પણ હજુ પણ મિત્રો જે ભારતના જે નકશા તમે જોઈ શકો છો, આ સમગ્ર ગુજરાત રાજ્યને લઈને જે નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે, નકશાને લઈને પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે મિત્રો આપણે ખાસ કરીને મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ખાસ કરીને જે નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે એ તો જાણ્યું, પરંતુ હવે આપણે જાણીશું વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી કે વર્ષ બે હજાર પચીસનું ચોમાસું કેવું થશે. શું આ વર્ષે એવું લાગી રહ્યું છે કે કમોસમી વરસાદ વચ્ચે પણ જોવા મળશે ભર ઉનાળે ગરમી જેવો માહોલ? તો મિત્રો એમના વિશે પણ સવિસ્તાર માહિતી મેળવીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાત રાજ્યને લઈને જે નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે એમના કારણે મિત્રો ખાસ કરીને આજે મહેસાણા લાગુના વિસ્તાર છે ત્યાં તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળવાનું છે. પરંતુ મિત્રો બપોરના સમયગાળા દરમિયાન પણ ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધવાને લઈને હવામાન સમાચાર છે સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને જે અમદાવાદ લાગુના વિસ્તાર છે ત્યાં બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે.
આ સાથે મિત્રો વડોદરા લાગુના વિસ્તારની અંદર પણ તેતાલીસ ડિગ્રી અને સુરતમાં એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે એ જોવા મળે રહ્યું છે. જેમ જેમ મિત્રો દિવસો પસાર થતા જશે તેમ તેમ હવામાનને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ પણ મિત્રો જુદી અને મહત્વપૂર્ણ આગાહી વ્યક્ત કરી છે. વર્ષ બે હજાર પચીસમાં મિત્રો ખાસ કરીને એકસો ને છ ટકા સુધી વરસાદ વરસવાને લઈને પણ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો ખેડૂતોના પાકને પણ આ વર્ષે નુકસાન ન થાય એવા પણ હવામાન સમાચાર મળી રહ્યા છે. પરંતુ મિત્રો જો વાતાવરણીય અસ્થિરતા જોવા મળી રહી છે, જો મિત્રો વાતાવરણીય અસ્થિરતાના ભાગરૂપે કહી શકે કે મિત્રો કમોસમી વરસાદ છે એમનો નવો રાઉન્ડ શરૂ થતો જોવા મળે છે. હવામાન નિષ્ણાત Paresh Goswami એ પણ મિત્રો હાલ ખાસ મિત્રો ચિંતાજનક આગાહી છે વ્યક્ત કરી છે. રેન અને કોલ્ડના વિશે પણ ખાસ મિત્રો આપણે જાણકારી મેળવી. પરંતુ મિત્રો જે વાતાવરણમાં જે રહી રહી ગયેલા છે વાતાવરણીય ખાસ કે મિત્રો જે કહી શકાય કે જેમ જેમ મિત્રો દિવસો પસાર થતા જશે તેમ તેમ મિત્રો વાતાવરણની અસ્થિરતા જોવા મળી રહી છે. કચ્છ લાગુના વિસ્તારની અંદર પણ ખાસ મિત્રો સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો ખાસ કરીને તમે પણ રોજે રોજના ગુજ્જુ વેધર યુટ્યુબ ચેનલના માધ્યમથી જો હવામાન સમાચાર જાણવા માંગતા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી દેજો. સાથે આ ચેનલ પર જો નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે તમારા મિત્રોને પણ આ વિડીયો છે, આ ચેનલ છે શેર કરી દેજો, જેમના કારણે મિત્રો ખાસ કરીને આપને પણ ખબર પડી જાય કે મિત્રો જે વાતાવરણની અસ્થિરતા જોવા મળી રહી છે એમનું મુખ્ય કારણ શું રહ્યું છે. આ સાથે મિત્રો આગામી દિવસોની અંદર વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને પણ સૌથી મોટી તારીખ છે એ સામે આવી શકે છે. વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને મિત્રો ખાસ કરીને આગાહી છે એ પણ ખાસ મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ વ્યક્ત કરી.